સુરતના અઠવા વિસ્તારમાં રહેતા સજ્જુ કોઠારી વિરુદ્ધ ખંડણી, હત્યા, અપહરણ, રમખાણો, લૂંટ, જુગાર સહિત 6થી વધુ કેસ નોંધાયા છે. તેની લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પણ ધરપકડ કરવામાં આવી છે, તેમજ ગુસ્સી ટોક હેઠળ પણ કાર્યવાહી થઈ છે. એક દિવસ પહેલા તેના ઘર નજીક ગેરકાયદે બાંધકામ તોડ્યા બાદ સુરત ઝોન 4 પોલીસે ફરીથી પાલિકાના અધિકારીઓ સાથે ત્યાં કાર્યવાહી કરી હતી. સજ્જુ કોઠારીએ નાનપુરા ખાતે ખુલ્લા પ્લોટમાં પોતાની લક્ઝરી કાર પાર્ક કરવા માટે પતરા લગાવી ગેરકાયદે બનાવેલું શેડ તોડી પડાયું છે. તેમજ પોલીસે સજ્જુનો ભાઈ આરીફ કોઠારીના જુગારધામ પર બુલડોઝર ફેરવ્યું હતું. આરીફ સામે જુગાર, રાયોટિંગ, મારામારી સહિતના 22 જેટલા ગુનાઓ નોંધાયા હતા. સજ્જુને લાજપોર જેલની બહારથી ભગાડવામાં પણ આરીફનો હાથ હતો.
હા, આરીફ કોઠારી કરીને આરોપી છે, એનું આ મકાન છે અને એના વિરુદ્ધમાં 22 જેટલા ગુના નોંધાયેલા છે, જેમાં રાયોટિંગના ગુના છે, આરોપી ભગાડવા સંબંધીના ગુના છે, જુગાર સંબંધી ગુના નોંધાયેલા છે અને અગાઉ એના વિરુદ્ધમાં પાસા પણ કાર્યવાહી થયેલી છે. એસએમસી દ્વારા આજે એનું જે મકાન આવેલું છે એ વેરીફાઈ કરતાં સરકારી જગ્યામાં હોવાનું એમને જણાયેલું, જે આધારે એ સરકારી જગ્યામાં દબાણ હોય એ દૂર કરવા માટે કાર્યવાહી હતી. તેમાં ઝોન 5 વિસ્તારના પોલીસના માણસો તથા એસઓજીના પોલીસના માણસો ફાળવવામાં આવેલા છે અને કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, કેટલું મોટું બાંધકામ કર્યું છે ગેરકાયદેસર રીતે?
2 માળનું મકાન બનાવેલું છે અને દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
Okay, thank.